ભાઈ, તમે આ શેનું અત્યારે શું કરી રહ્યા છો એ પણ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
આ આપણે મરસાની કાસરી છે.
હા હા, મરચાં,
આપણે આ સોલ્ટવાળા મરસાની કાસરી અને ભરેલા મરસાની બે છે.
બરાબર, ભરેલ ભરેલા મરચાં, બરાબર.
હા, ભરેલા ભરેલા મરસાની આપણે મોકલી દીધી છે કાલે સુરત.
હા હા,
આપણે આ ખાલી સોલ્ટ મરસા છે.
સોલ્ટ મરચાં, હા બરાબર.
હા
અને આમાં હવે તમે ભરવાના છો?
હા, આમાં ભરવાના.
આ સુકવવા માટે અહીંયા મૂકેલી છે.
હા, સુકવવા માટે મૂકેલી છે, પણ એમાં શું છે, અત્યારે માણસોનો થોડોક અભાવ થયો છે, એટલે બધું કામ થોડુંક બે દિવસ ત્યાં થોડુંક ઊભું છે.
અભાવ, હા,
નહીંતર અત્યારે અત્યારે લોકો અહીંયા માણસો ભરતા હોત મરસા.
ઊભું છે, હા, ભરતા હોય,
અને આપણું સુરત ગોડાઉન છે, ત્યાં આગળ અત્યારે કામ ચાલુ છે.
બરાબર.
અત્યારે મરસા ત્યાં મોકલી દઈએ છીએ અમે.
હા બરાબર. હવે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ને વિડીયોમાં, આ અત્યારે સુકવણી ચાલુ છે આ મરચાંનું. અને આ બધી કાચરી મરચાંની, ભીંડાની, ગુવારની, કારેલાની, કોઠીંબાની, આ બધી જ કાચરીઓ શ્રીજી શરણ છે એમનું કંપનીનું નામ છે આ ફાર્મનું.
પેલા
અને એમાં આ અત્યારે તમે જોઈ રહ્યા છો આ ફાર્મે અત્યારે બધું મેન્યુફેક્ચર અહીંયા થાય છે અને સુરત એનું વેચાણ કરે છે અને અહીંયા પણ વેચાણ કરે છે. ત્યાં તમારું એને વેચાણ કરે છે બધી જ જગ્યાએ. ડિસ્પ્લે ઉપર નંબર પણ આપવામાં આવ્યો છે. તમે એનો સ્વાદ અને એની સુગંધ અને એનું તમે ટેસ્ટ કરશો તો તમને બહુ ખૂબ જ આનંદ આવશે ખેડૂત મિત્રો. તો જે કોઈ વ્યક્તિને કાચરી લેવા માંગતા હો કે વધુ માહિતી લેવા માંગતા હો તો ડિસ્પ્લે ઉપર લાલજીભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તેમાં સંપર્ક તમે કરી શકો છો.
શ્રીજી શરણ વાડી રાખી નામ, અને શ્રીજી શરણ કંપની કહેવાય ને, આ એ કંપનીનું નામ એ શ્રીજી શરણ જ રાખી દીધું.
હા હા, કંપની, હા કંપની, બરાબર, શ્રીજી શરણનું જ રાખ્યું છે. હવે લાલજીભાઈ, આ મરસીનું વાવેતર કયું છે, કઈ વેરાયટી છે અને તમે આ મરસી વિશે જણાવો અમારા ખેડૂત મિત્રોને.
આ છે વઢવાણી મરચી.
બરાબર, હા હા હા, કઈ છે?
હાલો તમને હું બતાવું. આ વઢવાણી મરચી છે.
બરાબર, હા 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 હા,
આપણે આની કાસરી કરીએ છીએ અને ખારા સોલ્ટ મરચાં બે બે આમાં આપણે યુઝ કરીએ છીએ.
બરાબર. હો, ઓકે, બે જગ્યાએ કરો છો તમે.
હા હા,
અને આમાં તમને કેવું લાગે છે અત્યારે, કેવી વધારે સારું ઓલા કરતા, ઓલી બિયારણ કરતા?
ઓલા બિયારણ કરતા આમાં કોઈ વસ્તુ કાંઈ કરવામાં જ નથી આવી.
હા હા, બરાબર. કોઈ વસ્તુને તોય રોગ જીવાત આમાં બહુ ઓછો છે, નહીં આવતી જ નથી, બરાબર.
આ અસોડી આવતી જ નથી આમાં. નહીં, આમાં આવતી જ નથી.
અને તમને આની કરતા ઓલા કરતા દળમાં આમ સારી લાગે છે, બરાબર બરાબર.
હા, જો
ઈ ઈ મરચી કઈ છે બીજી છે એ આપણે ગોંડલ પટો, બરાબર.
કઈ એ છે આપણે ગોંડલ પટો. જો
હા ખેડૂત મિત્રો, તમે આ મરચી જોઈ શકો છો. આની બધી કાચરી કરવામાં આવે છે આ બધે મરચાની. અમારી પાછળ તમે જોઈ રહ્યા છો આ બધી વઢવાણી છે. કેટલા વીઘામાં છે આ વઢવાણી?
આ છે ત્રણ વીઘામાં.
ત્રણ વીઘામાં વઢવાણી મરચી છે.
હા, હવે આ ભીંડો રહ્યો ને, આ ભીંડો આ ભીંડો અમે ઉનાળા વાતના ખાઈએ છીએ.
હા હા બરાબર. હા, આ ભીંડો, હા હા
હા, હજી ઉનાળાના એમનેમ જ છે.
હા, ઉનાળાના છે છતાં અત્યારે આવે છે, ઉત્પાદન આપે.
હા, આપણે જે કોઠીંબાનું વાવેતર કર્યું હતું ને, એની સાથે આનું વાવેતર કરેલું હતું.
હા હા, હજી આપે છે.
હજી આપે છે.
ઓકે, સરસ. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ મરચા, આ વઢવાણીની છે, આ વઢવાણી બધી છે, પુષ્કળ માત્રામાં બમ્પર છે.
પુષ્કળ બમ્ફર આવક આની હોય છે.
તમે જોઈ રહ્યા છો અહીંયા લાલ જો અત્યારે પાક પાકી પણ ગઈ છે બધી. અને
અને આપણે લાલ મરચાની પણ કાસરી કરી નાખીએ છીએ.
બરાબર, લાલ મરચીની પણ કાચરી કરીને વેચાણ કરો છો, બરાબર.
હા હા હા,
તમે જોઈ રહ્યા છો આ મારી હાઈટમાં અત્યારે મારી છાતી સુધી આવી રહી છે એવડી આ મરસી છે. અને આ બધી પ્રાકૃતિકનો કમાલ છે ખેડૂત મિત્રો.
એમ જો
તમે જે જોઈ રહ્યા છો આમાં લીલા શાકભાજી અને ફ્રૂટની સ્લરી અને ગાય આધારિત ગોબર, જીવામૃત ને એ બધી જ વસ્તુ આમાં પાણી સાથે જમીનમાં આપે છે. ત્યારે આ તમે આ જે મરચી છે એ આવી ઊભી છે, તમે જોઈ શકો છો. અને આ પપૈયું પણ બતાવો, આ પપૈયા વિશે જણાવો.
આ પોપૈયો એમને ઉનાળે આપણે વાવ્યો હતો ને એમને એને ઉગી ગયું છે, તો એને આપણે એમને જ ઊભું રહેવા દીધું એને.
ઠીક, એવું છે. હા
અને અહીંયા આ બધા એમને જ ઉગેલા છે.
બરાબર. આ એક પપૈયું છે અહીંયા, પછી અહીંયા રીંગણી છે.
હા, પછી રીંગણી આપણે રોપી છે કે આપણા ખાવા માટે છે, કોઈ આપણા સગા સંબંધી આવ્યા હોય તો.
બરાબર, હા
હવે લોકો રીંગણા વેચે છે, બરાબર છે.
બરાબર, હા
મારે હજી રીંગણા હજી નથી આવતા.
બરાબર, હા હા હા
જો એનું કારણ શું છે, હું આગળ પેસ્ટિસાઇડ મળું છાંટવા તો આમાં રીંગણું હોય છે.
હા રીંગણું હોય, બરાબર.
આમાં તમે ઠેઠ સુધી રીંગણી જોતા હો, હજી હજી નૈયા પડતા આવે છે.
હા હજી નહીં પડતા જ આવે, બરાબર.
હવે હવે આની સિઝન આવી છે.
હા સિઝન આવી છે અને પેસ્ટિસાઇડ કરતા હોય તો એને અત્યારે આવી ગયો હોય, કારણ
હા, અટાણ કેટલી વાર વેસાઈ ગયા હોય હોતે, વેસાઈ ગયા હોય.
હા વેસાઈ ગયો હોય. પ્રાકૃતિકમાં આપણે જેનો નહીં નહીં પ્રાકૃતિકમાં જ્યારે એનો સમય થાય ત્યારે જ આવે.
જો આમાં ક્યાંય તમે રીંગણું જ નહીં ભાળો. હા હા, ત્યારે જ આવે, ત્યાં સુધી એનો વેટ વેટમાં ઊભું રહેવાનું આપણે.
અને ઓલી દવા નાખવાથી તમે જ્યારે નાખવું ત્યારે આવી જાય, પહેલાં આવી જાય અગાઉ.
હા હા, અને
તમે મિત્રો જોઈ રહ્યા છો અહીંયા રીંગણી શેઢા પાળા ઉપર અહીંયા બધી જગ્યાએ રીંગણી કરેલી છે.
જો ખડ પ્રાકૃતિક વાળાને ખડ તો એટલું હોય જ.
જો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો આ પ્રાકૃતિકમાં છે એટલે તમે જોઈ રહ્યા છો આમાં ખડનું કોઈ દવા નથી છાંટી, નકર આ પ્રાકૃ દવા જો રાસાયણિકનું કરતા હોય તો દવા નાખીને આ બાળી દીધું હોય, બળી ગયું.
આ બળી ગયું ક્યારે.
હવે આને પાછું લેવાના છે, ખડ કાઢવાના છે, પણ એના હાથેથી દાંતડી દ્વારા કાઢવાનું છે, કોઈ પેસ્ટિસાઇડ દવા નથી નાખવાના આમાં.
હા, દાંતણ
હવે ખેડૂત મિત્રો આપણે અહીંયા લાલજીભાઈ અહીંયા બકાલા શાકભાજીનું લસણ ને ડુંગળીને એવું બધું જણાવો, આ શું છે બધું?
ડુંગળી. આ આ છે લસણ, આપણે ઘર માટે ખાવા માટે વાવેલું છે, એટલે આ ડુંગળી પણ ઘર માટે ખાવા વાવેલું.
હા હા બરાબર, ડુંગળીમાં, હા ડુંગળી અને લસણ
હા, અને હા, અને ઓલી બાજુ મૂળા છે. તો ઓલું એટલું સાહેબ ઘનશ્યામભાઈ નીંદતા નીંદતા પાછું બીજું કામ આવી ગયું, તો એ પડ્યું રહ્યું એટલું.
ઠીક, નીંદવાનું બાકી રહી ગયું હતું, બરાબર. હા ડુંગળીમાં.
હા, ડુંગળી.
તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો પ્રાકૃતિક ખેતીમાં ખાસ કરીને પોતાના શરીર સારું તંદુરસ્ત રહે એના માટે પોતાનું ખાવા માટે તો એ અહીંયા એને ડુંગળી લસણને એ બહાર લેવા ન જવું પડે, એના માટે એને બે કેરા કર્યા છે, ડુંગળીનું છે.
અને ઓલા સુધી આયલા જાવ, ત્યાંથી નીંદવાનું બાકી રહી ગયું છે.
હા હા બરાબર. હા અહીંયા ખડ છે એટલે પછી આ મૂળા કરેલા છે તમે જોવો,
જો અહીંથી નીંદવાનું બાકી રહી ગયું છે, પાછું સવારમાં કંઈક બીજું કામ આવી ગયું એટલે આ એટલું એટલું રહી ગયું.
બરાબર. હા કામ આવી ગયું એટલે નીંદવાનું બાકી રહી ગયું, એટલું રહી ગયું, બરાબર.
અને આ ઘર માટે કલમું છે,
છે કલમ છે, હા કઈ છે કલમ આવડી? આ હા કેસર, હા આંબો છે, બરાબર.
આ કેસર છે. હા,
કેટલા વર્ષના છે આ?
આ છે તેરથી ચૌદ વર્ષનો.
તેરથી ચૌદ વર્ષના, બરાબર. હવે તમે અહીંયા જે કરેલું છે, અહીં તમે આ જે કરેલું છે એના વિશે જણાવો આ બધું.
હું રાજકોટ ગૌટેકમાં ગયો હતો, પછી એક દાદા મળ્યા મને.
હા હા બરાબર,
એ દાદાએ મને એવું કીધું કે તમે આ મરસીનું ઉછેર કરો, એટલે એણે મને બીજ આપ્યા.
કરો, બરાબર. હમ હમ
એટલે મેં અહીંયા આ બીજ રોપ્યા છે.
રોયપા, હા હા
હવે આગળ એ દાદાએ મને આપ્યા છે, પણ આનું હું સ્ટડી કરીશ કે આ શું કામમાં આવે છે, આનો સ્વાદ શું છે, કે હું આ કામમાં આવે છે.
હા હા હા
કારણ કે મરચું હા, રોગ જીવાત કેમ છે, તો કદાચ આનું ઉત્પાદન સારું જો રહેતું હોય અને આની જ વસ્તુ કંઈક બનતી હોય તોય પણ આપણે બનાવવા, આનો સ્વાદ કેવો છે, ઓની કરતાં બેસ્ટ સ્વાદ છે, તો આપણે ઓને એવો જાતું કરી દેવું.
રોગ જે વાત કયો. હા હમ તૈયાર જી. હા, એ જ આવડી આ કરીશું.
આ કરશું.
બરાબર. આનું બિયારણ માટે તમે તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો ઊભા મરચા. આ ઊભી મરચીની બી જાત છે અને આ જાત એમને ટેસ્ટિંગ કરવા માટે અહીંયાથી લાવ્યા છે.
હા,
કઈ જગ્યાએથી લાવ્યા તમે કીધું?
આપણે રાજકોટ ગૌટેક.
રાજ હા, રાજકોટ ગૌટેકમાંથી લાવ્યા છે. અને આ બિયારણ કરવા માટે એના સાત આઠ કેટલાક દહક રોપાય છે, દહ દહ બાર રોપા આવી રીતે અહીંયા રોપેલા છે.
હા હા, દસ બાર રોપા છે.
અને એનું બિયારણ થાય ને પછી એનું ટેસ્ટિંગ કરીને પછી એનું રોપાણ કરવાના છે. કેવું સારું.
પછી આ આ આપણે આ સેતુડી વાવી છે, આ બારસો રૂપિયાનો રોપો આવ્યો છે, આવડું સેતુડું થાય.
હા, કયું આવડું? આ હા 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 હા
હા બરાબર. આપણે નહીં ખાઈએ પણ અહીંયા જનાવર તો ખાશે.
બરાબર. હા હા બરાબર. જનાવર ખાવા માટે.
હા હા, હમણાં જ રોપેલું છે આપણે.
હા, અને એ જાનવરો જનાવરો બધા આપણા ફાર્મમાં, પ્રાકૃતિક ફાર્મમાં આવે એના માટે તમે શેઢાપાળા ઉપર રોપેલી છે.
હા, પછી આ તજ છે, આપણે તજ આવે.
બરાબર. આ શું છે? હા હા, તજ છે. હા બો
આપણે ઘેરે દાળ ભાત કે કાંઈ પણ કરવું હોય તો આ પાંદડા અમે અમે પાંદડા તોડીને લેતા જઈએ, આ નાખી દઈએ.
બરાબર. પાંદડા તોડીને આ નાખી દો. હા, ઓરિજિનલ અહીંયાથી અત્યારે મેં તોડ્યું તો સુગંધ મારા નાક સુધી અત્યારે આવી રહી છે એની તજની.
ઓરિજિનલ તો ખરી ને આ વસ્તુ. હજી હજી મને તો આ આજે લોકો મસાલા બના મસાલા બનાવે છે, આપણે આપણે મુખવાસ ને એવું આપણે ખબર પાનના ને એવા બનાવે.
હા, મસાલા બનાવે મુખવાસમાં. હા હા,
હવે પાનમાં ને એમાં ઓલું ગુલકંદની જગ્યાએ કંઈક એવું કંઈક શેકરિંગ આવે છે, એ શેકરિંગ આ એ શેકરિંગ નો નાખે તો ઘનશ્યામભાઈ હાલે કે નહીં?
શેકરેટા.
આ એની જેવો ટેસ્ટ છે કે નહીં?
હા, છે છે એના જેવો ટેસ્ટ ઓલામાં નાખતા હોય.
હે, એમાં નાખતા હોય.
હા,
હકીકત જે બનાવતા હોય મુખવાસ તો એને હકીકત આવું આવી વસ્તુની નોંધ લેવી જોઈએ
લેવી જોઈએ. બરાબર. હવે અમે છે ને અત્યારે હું અહીંયા જોઈ રહ્યો સાખું છું ને અત્યારે એટલી મસ્ત સુગંધ છે કે એનો સ્વાદ છે આવી રહ્યો છે ત્યાં.
અને અને બહુ સરસ લાગે.
હા હા, આ તમે ક્યાંથી લાવ્યા હતા અત્યારે?
આ આપણે સુરતથી લેવા હતા.
સુરતથી લાવ્યા હતા. એક રોપો લાવ્યા હતા.
હા હા, રોપા લેવા હતા. એક આ લેવા હતા, એક પછી આમાં બધા બધાનો ટેસ્ટ આવે.
બરાબર બરાબર. ઓલામાં બધાનો ટેસ્ટ આવે એને ખાવાથી.
હા, બધાનો ટેસ્ટ.
હા
અને બારે બાર મહિના હરખવો મને અહીંયા મળે.
બરાબર. આ હરગવો બારે મહિનાનો છે.
હા બારે, હા બારે મહિના. આ જો પણ ફૂલ આવી ગયા.
બરાબર. ફૂલ આવી ગયા. બારે મહિના હરગવો આવે શેઢા પાળા એવી રીતે નાખેલા.
હા હા, બારે મહિના.
બરાબર. અને આંબા કેટલા કેટલા રોપા છે આ તમારે નાખેલા?
આપણે આપણે બાર બાર કલમો છે.
બાર કલમો છે. આ બધી કેસરના.
હા હા, બધા કેસર.
આ ઘેરે ખાવા માટે ઉપયોગ થઈ જાય.
હા, પછી આ સીતાફળો છે.
બરાબર
સીતાફળો હવે પૂરા થવા આવ્યા.
બરાબર. આ સીતાફળી છે.
હા, આપણે એવો કાળા છે,
બરાબર. એવો કડા. હા હા. આ શું કામમાં આવે?
એવો કાળાનો ફ્રૂટ થાય છે.
ફ્રૂટ થાય. બરાબર.
આ ફ્રૂટ ઊંચામાં ઊંચી કિંમતે વેચાય છે.
વેચાય છે આ ફ્રૂટ.
અને આ અને આને આપણે સેન્ડવીચ બનાવે છે, એમાં બધી પણ યુઝ થાય છે.
હા હા બરાબર. આવડો આ એવો કડા.
જે હા હા, એવો કાળા.
હા, અને આ કે અત્યારે કેટલો હમણાં રોપેલો છે તમે?
હા, અમે ચોમાસામાં રોપ્યો છે.
ચોમાસામાં જે રોપ્યો જ તો આ ક્યાંથી લાવ્યા હતા તમે?
હા, રોપ્યો છે. એ આ ત્રણથી ચાર રોપા, ચાર રોપા છે આગળ હોતે છે ફણસના, એ બધા કંઈક ચાર હજાર રૂપિયાના આવ્યા હતા.
હા હા
એટલે હજાર બારના બધા છે.
બરાબર.
એ ભાર્ગવ લેવો છે ત્યાં નર્સરીમાંથી.
ઠીક, તમે નર્સરીમાંથી લાવ્યા ક્યાંકથી.
હા,
બરાબર, ઓકે. અને આ શું છે તમે જોઈ રહ્યા છો?
આ જામફળ છે.
જામફળ. ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા લાલજીભાઈના ખેતરે અત્યારે કોઈ ખાવા વાળું અત્યારે એની પાસે નથી. અત્યારે તમે જો લટર પટર જામફળ તમે જોઈ રહ્યા છો ઉપર આવી રીતે.
હા, જનાવર ખાય
જનાવરા તમે અહીંયા બતાવો, અહીંયા જનાવર ખાઈને નીચે પાડ્યા છે, તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. આ ફાર્મ ઉપર આવવામાં અત્યારે ખાવાનો ટાઈમ નથી જોવો ખેડૂત મિત્રો, એટલા અહીંયા જામફળ આવી ગયા છે લાલજીભાઈ.
હા આવી ગયા છે. આ ત્રણ થી ચાર જામફળી છે.
હા, જામફળ છે ને આમાં બધી જગ્યાએ. હવે આ પપૈયું બતાવો.
એ ઘનશ્યામભાઈ, આ પોપૈયું રહ્યું ને, આ પોપૈયું પાંચ વર્ષ થયા છે મારે.
હા હા બરાબર. હા,
આ ઓણ ચોમાસામાં હું થયું ને આમ જો ઠેઠ સુધી લટુર લટુર બટુર ભર્યા જો હાલ પડી ગયું.
પ પડી ગયું તું. હા, પપૈયું પડી ગયું છતાંય અત્યારે લીલું ઊભું છે, અત્યારે થડ એનું હાજુ છે, જીવતું છે હજી, પડી ગયું છતાંય એમાં પણ લટર પટર આવી ગયા છો પપૈયા.
એ એમને પાંચ વર્ષ થયા. હા લીલું પાંચ વર્ષ થયા છે. હા જીવતું છે. હા, અને આ ઘર માટે આ લીંબુડી છે.
હા હા, લીંબુડી અહીંયા લીંબુડી, બરાબર.
હા, આ જો આ પોપૈયા, અમે કોઈ દી પોપૈયું વાવ્યું કે નથી, અમે વાવ્યા છે તાલિબાની.
હા,
હું તમને આગળ બતાવું.
ઈ વાયો જાતે ઉગેલા છે, બરાબર.
આ આ બધા ઓટોમેટિક ઉગેલા છે. હા, જાતે ઉગેલા છે
હા ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પપૈયા એના. આ પ્રાકૃતિક ખેતીમાં આમાં કોઈ પણ પ્રકારનું દવા ખાતર નથી નાખ્યું, ખારી લીલા શાકભાજીની ફ્રૂટની હા ફ્રૂટની સ્લરી પાણી સાથે જમીનમાં આપે છે.
અને વાવ્યું નથી અમે. આપે અમે વાવ્યું નથી.
હા, અને જીવામૃત ને એવું બધું આપે છે. આ શીકુડી છે. હવે અહીંયા
ચીકુડી બારે બાર મહિનામાં ચીકુ હોય છે.
બારે મહિના. હા બરાબર
હા, બારે બાર મહિના. બસ હતા અમે તો કઈ ઘનશ્યામભાઈ ક્યારે ખાતા હોય ને. અહીંયા દાર છે આપણો.
બરાબર. હા
આ બોરિંગથી આપણે પાણી આપીએ છીએ.
બરાબર. આ આખું તમારું જ્યાં આ દસ કેટલા વીઘાનું, દસ વીઘાનું જમીન છે, આ બસ બધી જગ્યાએ આ પાણી પી રહે અને ડ્રીપમાં બધું.
હા આ આ આ દસે દસ વીઘાનું. હા હા, આ બધું ડ્રીપમાં.
હા હા, અહીંથી આ કેટલાની મોટર છે તમારે અહીંયા?
એ આ સાડા બારની મોટર છે.
સાડા બારની મોટર છે.
હા
આ બધી જગ્યાએ પિયતમાં થઈ રહી અહીંયા.
હા હા, બધી બધી ઉનાળામાં ઉનાળામાં પણ પાણી રહે છે.
ઉનાળામાં પાણી આ હોય, ઉનાળામાં રહે છે, બરાબર. હવે આ પપૈયા વિશે જણાવો, આ કયા પપૈયા તમે રોપેલા છે? એ તાઇબાની.
આ તાઇબાની પોપૈયા છે. હા,
હા હા, આના આની શું ખાસિયત તાઇબાની? આવડે?
તાઇબાન પોપૈયો અહીંથી મારે તમારે સુરત મોકલવું હોય ને તો આ પોપૈયું પોચું ન પડે અને પાકમાં એમને એક ધારું રહે અને આ સ્વાદમાં પણ સારું આવે.
હા હા, પોસું ન પડે. હા, એક ધારું સારું રહે સ્વાદમાં તે.
હા હા,
હા બરાબર. ગમે ત્યાં બહાર મોકલવું
ના બહાર બહાર મોકલવું હોય તો આ પોપૈયું આપણે મોકલી શકીએ. આપણે દેશી પોપૈયું છે તો હું તમારી ત્યાં મોકલું તો ત્યાં એ પોસે તો પોસે.
મોકલે. હા હા, પોસે તો બગડી જાય. હા, ખરાબ થઈ જાય.
હા, બગડી જાય.
હા, પોસું હોય એટલે.
હા હા.
બરાબર, ઓકે.